મહેસાણામાં બજરંગ સેના દ્વારા ભારત રત્ન અને લોહ પુરુષ અને સરદારના ઉપનામથી જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલ કે જેમણે આઝાદી પહેલાં દેશમાં ચાલી રહેલા અનેક સત્યાગ્રહનું સફળ નેતૃત્વ કરી પાંચસો ને બાસઠ રજવાડાઓને ભારત દેશ માટે એક કર્યા અને અખંડ ભારતનું નિર્માણ કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે ઝવેરભાઈ પટેલ સાહેબની જન્મજયંતિ નિમિત્તે બજરંગ સેના દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં બજરંગ દળના કાર્યકરો તથા હોદ્દેદારો અને મહેસાણા વાસીઓ જોડાયા હતા.
બજરંગ સેના દ્વારા મહેસાણા મોઢેરા ચોકડી ખાતે શ્રી સરદાર વલ્લભભાઈ પ્રતિમામાં પુષ્પાંજલિ અર્પણ કરી એવા ભારતના અખંડ ભારતના વીર પુરુષ અને આપણા ભારત રત્ન એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને આજે બજરંગ સેનાની મહેસાણાની ટીમ દ્વારા આજે પુષ્પાંજલિ અર્પણ કરી, કારણ કે બજરંગ સેના રાષ્ટ્રના હિત માટે અને દેશના ધર્મ માટે હંમેશા આગળ જ હોય છે. તો દરેક લોકો અહીંયા વધારેમાં વધારે લોકો હાજરી આપી બજરંગ સેનાના કાર્યકર્તા હોદ્દેદારોએ, તો દરેકનો ખૂબ ખૂબ આભાર. અને આગામી સમયમાં બજરંગ સેના મહેસાણામાં ખૂબ જ એવા સારા પ્રયત્ન કરશે ધર્મ માટે, હિન્દુત્વ માટે અને સેવાના કામ માટે. તો દરેક લોકો બજરંગ સેના સાથે જોડાય અને આગામી સમયમાં અમને સાથ ને સહયોગ આપે.